અંકલેશ્વરમાં રહેતા પ્રિયાંશુ ચૌહાણે અને તેના 13 મિત્રો અંકલેશ્વર કાપોદ્રા પાટિયા ખાતે આવેલ બડગુજર હોટલ ખાતે અનલિમિટેડ મિસળ પાવ ખાવા માટે પહોંચ્યા હતા, જ્યાં મિત્રો મિસળ પાવની મિજબાની માણી રહ્યા હતા. આ દરમિયાન મંગાવેલ સલાડમાંથી નાની ઈયર નીકળી હતી. ડુંગળીની સલાડમાંથી ઈયર નીકળતા હોટલ સંચાલકની રજૂઆત કરી હતી અને જોકે સમગ્ર હોટલ સંચાલકે માફી માંગ્યા બાદ યુવક જોડે શાબ્દિક રજૂઆતમાં મામલો ગરમાયો હતો. હોટલ સંચાલક દ્વારા ઈયર નીકળી એ પ્લેટના રૂપિયા ના આપીને અન્ય પ્લેટના રૂપિયા આપવા પડશે અને બિલને લઈને તમે આવી માથાકૂટ કરી રહ્યા હોવાનો આક્ષેપ યુવકો ઉપર કરતા તેઓ દ્વારા આ મુદ્દે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ટેલિફોનિક ફરિયાદ સાથે હોટલનું બિલ ચૂકવી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ કરવાની તજવીજ શરૂ કરી હતી. યુવાનોનો આરોપ હતો કે હોટલ સંચાલક દ્વારા જે થાય એ કરી લો, હું ફોડી લઈશ તેવી ચીમકી આપી હતી. તો હોટલ સંચાલકે જણાવ્યું હતું કે માફી માંગી હતી પણ બિલમાં રકઝક કરી રહ્યા હતા. 13 વ્યક્તિને ભરપેટ ઈયર નીકળ્યા બાદ પણ જમ્યા બાદ રૂપિયા ના આપવાને લઈને માથાકૂટ કરી રહ્યા હતા, તેમજ ઈયરના સલાડમાંથી નીકળી હોવાની કબૂલાત સાથે માફી માંગી હતી.
અમે બધા અહીંયા બડગુર્જર હોટલ, બડગુર્જર, કાપોદ્રા પાટિયા, નિયર એપલ પ્લાઝા પાસે ખાવા માટે આવેલા હતા. તો એમાં અમે ખાતા હતા, એમાં સલાડમાં ઈયર નીકળી. તો અમે એ ભાઈને કીધું તો એ ભાઈ કહેવા માંડ્યા કે તમે 10%, 20% જે તમારે ડિસ્કાઉન્ટ જોઈએ એ તમે લઈ લેજો, પૈસા ઓછા કરી દેવા અને તમે એ રીતે આપી દેજો, વાંધો નહીં, હું માફી માંગુ છું એવું કીધું.
આપણે જોઈતું નહીં.
પછી અહીંયા આવ્યા તો અમે કીધું અમે પેમેન્ટ આપી દઈશું, અમને પેમેન્ટમાં કંઈ વાંધો નહીં, પણ અમને કંઈ થયું હશે કે આમાંથી કોઈ ખાધું ને કંઈ થશે તો એમને એવું કહે છે કે તમે એ બધું ત્યાં ફોડી લેવા, મારે કંઈ લેવા દેવા નહીં, તમારા ઘરમાં નીકળે તો તમે આવું કરો છો, તો શું આવી રીતે તમે બધા કસ્ટમરને ખાવાનું આપો છો?
એની જવાબદારી કોની? ફૂડવાળા.
મારે કહેવાનું એ છે.
मेरा तो वीडियो पहला हो गया, आपका हो गया, खत्म बात। चलो।